પોરબંદર નગરપાલિકાના તંત્રએ ચોપાટી ઉપર કેટલાક વર્ષો પહેલા રમણીય બગીચો બનાવ્યો હતો. જે કોઈ સ્થળે નગરપાલિકાનું તંત્ર બગીચો બનાવે છે ત્યાં બગીચાની સુરક્ષા માટે ચોકીદાર, વૃક્ષોના જતન માટે માળી કે મેન્ટેનન્સ માટેની કોઈ જ વ્યવસ્થા કરતું નથી, જેને કારણે બગીચાઓનું થોડા મહિનામાં જ નિકંદન નીકળી જાય છે. એ જ પરિસ્થિતિ ચોપાટી ઉપર જોવા મળી રહી છે. આ બગીચામાં હિંચકા સહિતના બાળ મનોરંજનના સાધનો ભાંગી તૂટી ગયા છે, તો ગાય જેવા પશુઓ અંદર ઘૂસીને વૃક્ષોને નુકસાન પહોંચાડી રહ્યા છે તથા સાફ સફાઈના અભાવે ચારે બાજુ ગંદકીના ગંજ ખડકાઈ ગયા છે. તંત્ર બગીચો બનાવ્યા પછી તેની જાળવણી માટે પણ યોગ્ય આયોજન કરે તે ઇચ્છનીય છે.
પોરબંદર નગરપાલિકાના તંત્રએ કેટલાક વર્ષો પહેલાં ચોપાટી ઉપર બાળ મનોરંજનના સાધનો સાથેના નાના એવા બગીચાનું નિર્માણ કર્યું હતું, પરંતુ ત્યારબાદ ચોકીદારના અભાવે અને જાળવણીના અભાવે હાલમાં આ બગીચાઓ છે તે નામશેષ થઈ ગયા છે. બાળ મનોરંજનના સાધનો છે તે તૂટી ફૂટી ગયા છે તથા પશુઓ છે તેઓએ ઘાસચારો સમજીને અહીં વૃક્ષોને ખૂબ મોટું નુકસાન પહોંચાડ્યું છે તથા અંદર ચારે બાજુ ગંદકી ઉડી રહી છે. બેઠક વ્યવસ્થા પણ તૂટી ફૂટી ગઈ છે. માટે નગરપાલિકાના તંત્રએ બગીચાઓ બનાવવાની સાથોસાથ તેના મેન્ટેનન્સ માટે પણ નક્કર કાર્યવાહી કરવી જોઈએ. પોરબંદર aajkaal, જિજ્ઞેશ પોપ.